અને સમાચારો, ભાવનગરના વલ્લભીપુરમાં પાણીનો ટાંકો લીકેજ થયો. તોતણીયાળા ગામે પાણીનો ટાંકો લીકેજ થયો. ભ્રષ્ટાચારના પુરાવાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં કરોડો રૂપિયાના ખર્ચે ઓવરહેડ ટાંકો બનાવવામાં આવ્યો હતો. બે હજાર ત્રેવીસમાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત થયું હતું. પાણી ભરવામાં આવતા પાણીનો ટાંકો લીક થવા લાગ્યો છે. પીડી કન્સ્ટ્રક્શન દ્વારા આ કામ કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા નવનીત અમારી સાથે જોડાઈ રહ્યા છે. નવનીત, પાણીનો ટાંકો જે બનાવવામાં આવ્યો હતો તેમાં પાણી ભરવામાં આવતા તે લીકેજ થયું હોય આ તે તસવીરો પણ સામે આવી ચૂકી છે. જાણવા માંગીશું, ક્યારે બનાવવામાં આવ્યો આ ટાંકો, કેટલા સમયથી લોકો ઉપયોગમાં લે છે અને કોઈ કાર્યવાહી થઈ છે કે નહીં જે કન્સ્ટ્રક્શન જેણે કર્યું છે તેના કોન્ટ્રાક્ટર પર?
ચોક્કસ જણાવી દઉં કે ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાનું જે આ તોતણીયાળા ગામ છે કે જ્યાં લોક સુવિધાના કામો છે એનું બે હજાર ત્રેવીસ ની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેની અંદર આ ટાંકો છે એ કરોડોના ખર્ચે બનાવવા માટે થઈને આયોજન હતું અને એ ટાંકો છે બે હજાર ત્રેવીસ થી કામ છે એ શરૂ કરવામાં આવ્યું હતું. હાલ જે ટાંકો છે એ એનું જે મુખ્ય જે કામ છે એ થઈ ગયું છે, પરંતુ જે પ્રથમ ટ્રાયલ છે એ લેવામાં આવી હતી અને આ ટાંકાની ટ્રાયલ લેવામાં આવતા એની અંદર પાણી ભરતા જ આ ટાંકો છે એ તમામ જગ્યાએથી લીકેજ થયો હતો. એટલે કે કહી શકાય કે જે અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટર છે તેની મિલીભગત અને જે ભ્રષ્ટાચારના કારણે થઈને આ ટાંકાની અંદર જે પ્રકારનું કામ થવું જોઈએ એ પ્રકારનું કામ નહીં થતા આ ટાંકો છે એ લીકેજ થયો છે. હવે જોવાનું એ રહે છે કે જે કામ થયું છે એની અંદર અધિકારીઓ છે એ જે કોન્ટ્રાક્ટર છે તેની સામે કેવા પગલા લે છે કે પછી ઘીના ઠામમાં ઘી ઢોળાય છે. જણા.
જી બિલકુલ, આભાર નવનીત.